સત્સંગનું મહત્વ. તમે એવા માણસોના પ્રેમપાત્ર બનવા સદાય પ્રયત્ન કરતા રહો છો કે જે દુઃખ આવતા તમને મદદ કરવા તત્પર બને અને જેનામાં તમને બુરાઈઓમાંથી બચવાની તથા નિરાશાને આશામાં બદલવાની ક્ષમતા હોય. ખુશામત કરનારા તો અનેક મળી શકે છે, મતલબી દોસ્તો પરવાળમાં મળી આવે છે, પરંતુ એવા માણસો મળવા મુશ્કેલ છે જે કડવી આલોચના કરી શકે, સાચી સલાહ આપી શકે, ધમકાવી શકે તથા ભયથી સાવધાન કરી શકે. રાજા તથા શાહુકારોની મિત્રતા કરવાનું તો બધા ઈચ્છે છે, પણ સૌથી ઉત્તમ મિત્રતા તો મહાન આત્માવાળા ધાર્મિક પુરુષોની હોય છે. જેની પાસે મૂડી જ ના હોય તે કેવો વેપારી? જેને સાચા મિત્ર ના હોય તે કેવો બુદ્ધિમાન? ઉન્નતિ કરવા માટે મનુષ્યને શ્રેષ્ઠ મિત્રોનો સહયોગ મળે તે ખૂબ જરૂરી છે. અનેક દુશ્મનો ઊભા કરવા તે મૂર્ખતા છે, પરંતુ એનાથી વધારે મોટી મૂર્ખતા એ છે કે સારા અને સાચા માણસોનો સાથ છોડી દેવો. નિર્મળ બુદ્ધિ તથા શ્રમમાં વિશ્વાસ, આ બે વસ્તુઓ કોઈ પણ માણસને મહાન બનાવી શકે છે. ઉત્તમ ગુણો અપનાવવાથી હલકો માણસ પણ મહાન બની જાય છે. નિરંતર લગન, સાવધાની તથા સમયનો સદુપયોગ નાનાને પણ મોટો બનાવી શકે છે, હીન મનુષ્યને પણ લીન બનાવી શકે છે. સત્ય સ્વરૂપ આત્મા. આત્માની બાબતોમાં સાચી માહિતી મેળવવી અત્યંત જરૂરી છે, કારણ કે એના વિના જીવનયાત્રાનું સાચું સ્વરૂપ જ પ્રગટ થતું નથી, કોઈ ઉદ્દેશ નક્કી થતો નથી અને આપણે પરિસ્થિતિઓના પ્રવાહમાં આમ તેમ તણાતા ફરીએ છીએ. જો તમે પોતાને મહાન બનાવવા ઈચ્છતા હોવ તો પોતાના આત્માને મહાન બનાવવાનો પ્રયત્ન કરો. જો સંસારમાં સન્માનપૂર્વક જીવવા ઈચ્છતા હો તો તમારા આત્માનું સન્માન કરો. જો આત્માને પરમાત્મા સાથે જોડવા ઈચ્છતા હો તો પોતાને એ સંબંધ યોગ્ય બનાવો. જ્યાં સુધી તમે આત્માને પરમાત્માની સાથે સંબંધ બાંધવા યોગ્ય નહીં બનાવો ત્યાં સુધી પરમાત્મા સાથે સંબંધ થાપી નહીં શકો. નીચતાથી ઉચ્ચતા તરફ, તુચ્છતાથી મહાનતા તરફ આગળ વધવાનો ઉપાય એક જ છે કે તમે તમારા આત્માને ઈશ્વરનો અંશ માનીને એને પૂરેપૂરું સન્માન આપો. સન્માનનો અર્થ એ નથી કે ઘમંડ કરવો, અહંકારી બનવું, અકળાઈને ચાલવું, ઉદ્ધત થઈ જવું તથા બીજાઓને નીચ માનવા, પરંતુ એનો અર્થ એ છે કે પોતાની અંદર ઈશ્વરનો પવિત્ર અંશ બિરાજેલો જોઈને એની પૂજા અર્ચના કરો. સ્થાયી સુખ ક્યાં છે? આપણે મોટાભાગે શારીરિક તથા માનસિક સુખ શોધતા ફરીએ છીએ.
પરંતુ જે ખરેખર સૌથી મોટો ઉત્તમ સુખ છે એ આધ્યાત્મિક સુખની તો આપણને ખબર જ નથી. આપણા બધા કાર્યોમાં સુખ મેળવવાની ઈચ્છા છુપાયેલી હોય છે. આપણે સ્થૂળ લાભ જોનારા મનુષ્ય બાહ્ય વસ્તુઓથી જ સુખ મેળવવાની ઈચ્છા રાખીએ છીએ, પરંતુ શું બાહ્ય વસ્તુ કોઈને સુખ આપી શકે ખરી? આ જગતમાં આપણા સુખનો સામાન બહાર નથી, પરંતુ આપણી અંદર જ છે. હિન્દુ શાસ્ત્રો પણ એ વાતનું પ્રમાણ આપે છે કે મનનું તત્વ જાણ્યા વગર બાહ્ય જગતના સુખોની કોઈ ઈચ્છા રાખવી નહીં. તેથી મનનું તત્વ જાણવું અને ઉપર પૂરેપૂરો કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. મનને જીતી લેવાથી આપણે આખા સંસારને જીતી શકશું. મનુષ્ય માટે સુખની ખાણ, આનંદનું ઝરણું આપણી અંદર જ છે, બહાર તો તેની માત્ર ઝલક દેખાય છે. શાસ્ત્રનું કહેવું સાચું જ છે કે જો આપણે સત્ય વસ્તુ બાહ્ય યા પરમાત્માને જાણવો હોય તો સૌ પ્રથમ આપણે આપણા ચિત્તને સ્થિર બનાવવું પડશે અને સાધનોનો ધર્મ એક અંગ કહે છે. તેથી કાયમી સુખ મેળવવા માટે આપણે ધર્મનો આશ્રય લેવો પડશે. ધર્મ જ આપણને વર્તમાનના ક્ષણિક સુખના બદલે ભવિષ્યમાં મળનારા અક્ષય સુખનો માર્ગ બતાવે છે.